Mandvi નગર ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના સ્મૃતિ દિન નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરાઈ. 23 જૂન માંડવી નગર ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના સ્મૃતિ દિવસ નિમિત્તે માંડવીનગરના ચાર શક્તિ કેન્દ્ર અનુક્રમે હાઈસ્કૂલ અંબાજી મંદિર તેમજ તાપી શક્તિ કેન્દ્રના સુભાષ ચોક ખાતે આવેલ બાબા રામદેવજી મંદિરે તેમજ બિરસા મુંડા શક્તિ કેન્દ્ર પર અલગ અલગ સ્થાનોએ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનો સ્મૃતિ દિવસ ઉજવવામાં આવ્યો. તેમને તસવીરને પુષ્પાંજલિ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી તેમજ તેમના જીવન ચરિત્ર અને કર્તવ્ય પથ દર્શનો વાંચન કરી માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા મંત્રી ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય તેઓના હાઈસ્કૂલ શક્તિ કેન્દ્ર ખાતે નગર ભાજપ કાર્યાલય તેમજ મહામંત્રી સ્નેહલભાઈ મોઢેરા તાપી શક્તિ કેન્દ્ર તેમજ હાઈસ્કૂલ કેન્દ્ર ખાતે ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમ માંડવીનગર ભાજપ પ્રમુખ નગર સંગઠનના પ્રમુખ નીતિનભાઈ શુકલની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો, જેમાં આ કાર્યક્રમના ઇન્ચાર્જ મહામંત્રી પ્રિતેશભાઈ રાવળ તેમજ તથા સંગઠનના પદાધિકારીઓ, ચૂંટાયેલા સભ્યો, મોરચાના હોદ્દેદારો તથા કાર્યકર્તાઓ તથા શક્તિ કેન્દ્રના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, RMG news, Mandvi.